મિત્રો, જય સ્વામિનારાયણ. ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વીડિયો જોતા હોય એને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. એક સરસ મજાનો દોહો ગાઈ નાખું. એવા મધ દરિયો તોફાનમાં અને મારું હયો હયો રહે નહીં હાથ. હે એવા કેજો આયે ખોડિયારને, અરે એવા એક વાર યાદ.
જય શિવશંકર જય ગંગાધર કરુણાકર કરતાર હરે. જય પેલાસી જય અવિનાશી સુખ રાશિ સુખ સાર હરે. જય સદિશયખર જય ડમરુધર જય જય પ્રેમાગાર હરે. જય ત્રિપુરારી જય મધિહારી અબતિ નરંતન પાન હરે. તિર્ગુણ જય જય સગુણ રાવે નિરાધાર સગાર હરે. પાર્વતી પતિ હર હર શંભો પાહિ પાહિ દદાર હરે. પાહિ પાહિ દદાર હરે. જય રુદ્રદેવ મહાદેવ, જય ભૌકી દેવ મહાદેવ, જય રુદ્રદેવ મહાદેવ, જય ભૌકી દેવ મહાદેવ. જય શિવશંકર જય ગંગાધર કરુણાકર કરતાર હરે. જય પેલાસી જય અવિનાશી સુખ રાશિ સુખ સાર હરે. જય સદિશયખર જય ડમરુધર જય જય પ્રેમાગાર હરે. જય ત્રિપુરારી જય મધિહારી અબતિ નરંતન પાન હરે. તિર્ગુણ જય જય સગુણ રાવે નિરાધાર સગાર હરે. પાર્વતી પતિ હર હર શંભો પાહિ પાહિ દદાર હરે. પાહિ પાહિ દદાર હરે. જય રુદ્રદેવ મહાદેવ, જય ભૌકી દેવ મહાદેવ, જય રુદ્રદેવ.
મેથીનું શાક કરવાનું છે. મેથી બફાઈ ગઈ છે.
હમ
આમાં છે ને ગમે એ બાફા નાખવીને અંદર ચમચી નાખવી ને એટલે ઉભરાય નહીં.
ઠીક, મેથીમાં એમ ને?
હમ પાણી વધારે થાય ને ઉભરો ન આવે. દાળ કે ગમે એ બાફું હોય ને
બરાબર.
એમાં મેથીમાં ગમે એ બાફામાં ચમચી અંદર નાખી દેવા એટલે ઉભરાય નહીં. અને સારી કોઈ જરી જરી તેલ. અને આ મેથી વઘારવાનું તેલ મૂક્યું છે. રાઈ, જીરું, આ ઘરનો લીમડો, રાઈ, જીરું અને લીમડો મેથીનો વઘાર,
હમ
મેથીનો વઘાર, સરસ મજાનો મેથીનો વઘાર થઈ ગયો છે.
મેથીનું શાક ફાયદાકારક વસ્તુ છે બહુ.
હમ હળદર, ચટણી, ધાણા જીરું અને નિમક બાફામાં નાખ્યું હોય ને એટલે થોડુંક નાખવાનું, વઘાર થશે. પાણી નાખીએ અથવા છાશ નાખીએ એમાં. અને ગળપણમાં ખાવું હોય એટલો ગોળ નાખવાનો, ગળ્યું ખાવું હોય થોડુંક વધારે નાખવાનું, નકર ઓછો નાખવાનો. અને આ પાણી. સરસ મજાનો મેથીનો વઘાર થઈ ગયો છે. અને બાજરાના રોટલા બનાવશું મેથીના શાકમાં.
અસલ કાઠિયાવાડી તો તો હું
અરે કાઠિયાવાડી જ બને છે આપણે તો.
કાઠિયાવાડમાં રહી છે એટલે કાઠિયાવાડી જ ખાવાનું હોય ને.
હમ દેશી ખાણું, મેથીનું શાક ને બાજરાના રોટલા, મસ્ત મજાના. સરસ મજાનું મેથીનું શાક તૈયાર થઈ ગયું છે અને જમવા પણ બેસી ગયા.
મસ્ત હો.
કાઠિયાવાડી ખાણું.
મેથીના રોટલાની હારે તો આવે નહીં.
હા, મેથીનું શાક, બાજરાના રોટલા અને ઠંડી ઠંડી છાશ અને છાશ મેં કેરી. કેરી હે, આ કેવી કેરી કહેવાય?
કાગડો કેરી,
કેવી કહેવાય?
કાગડો
કાગડો કેરી છે ભાઈ, કાગડો. કેસર જેવો સ્વાદ ન હોય હો આનો.
કેસર નંબર વન કહેવાય, બાકી બધી એમથી નીચે.
હમ હમ અમારા બા પણ જમવા બેસી ગયા છે. કેમ છે બા?
બસ બધા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મેથીનું શાક ને રોટલા.
હમ બા માટે ભાખરી અને મેથીનું શાક ને બાજરાના.
જીવ તું રટણ કરી લે રાધે શ્યામ, જીવ તું કરી લે ને હરી સાથે હેત, અવસર આવો નહીં આવે. જીવ તું આવ્યો ત્યારે કાંઈ નથી લાવ્યો, જીવ તું નથી બેઠો કરીને કામ, અવસર આવો નહીં આવે. જીવ તું.
ખોટી માયામાં ઘૂસી ગયું, ખોટા સપના જેવું છે સંસાર. અવસર આવો નહીં આવે. જીવ તું ગોકુળ ગામ ગયો નથી, જીવ તે નથી કર્યા પુણ્ય ને દાન. અવસર આવો નહીં આવે. જીવ તું રટણ રેતી માં લોટ્યો નથી, જીવ તે નથી કર્યા યમુનાજીના પાન. અવસર આવો નહીં આવે. જીવ તે વ્રજની પરિક્રમા કરી નથી, જીવ તે નથી નિરખ્યા શ્રીનાથજીના રૂપ. અવસર આવો નહીં આવે. હું તો જાવ વલ્લભ કુળને વારણી, બલિહારી જાઉ માધવ દાસ. અવસર આવો નહીં આવે. જય સ્વામિનારાયણ.
ખૂબ સરસ મજાનું, જય સ્વામી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું કે જીવ તું મનુષ્યના અવતારમાં આવ્યો છો, હવે આવો અવસર નહીં.